અત્યારે ગાંધીધામ મહાનગરપાલિકા બનવા તરફ જઈ રહ્યું છે, ત્યારે ગાંધીધામમાં પણ અનેક જગ્યાએ ભારતનગર વિસ્તાર હોય કે આદિપુર શાક માર્કેટ હોય કે જે જાહેર રોડ ઉપર આખલા કે ગાયો બેસતા હોય છે, એના અનુસંધાને અમારા સમક્ષ અનેક પ્રશ્નો, અનેક ફોન આવ્યા કે ભાઈ, તમે સાહેબનું એક વર્ઝન લ્યો. તો સાહેબ અત્યારે આપણા સાથે છે, નગર પ્રમુખ. સાહેબ, ખાસ કરી ભારતનગરનો વિસ્તાર હોય ત્યાં ખૂબ અત્યારે રોડની હાલત ગંભીર છે. આદિપુર શાક માર્કેટમાં પણ અત્યારે ઘણી ક્ષતિ જોવા મળી રહી છે અને જે કહેવાય કે રોડ ઉપર તમે પણ નીકળતા હશો તો આખલા દેખાતા હશે. સાહેબ, આ બધા વિષયને લઈ તમે શું કહેશો?
જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે દરેક જગ્યાએ પાણી ભરાય તો એના કારણે આપણે હાઈવે પર પણ જોઈ શકીએ છીએ કે રોડ રસ્તાઓ તૂટી જતા હોય છે. એવી રીતને ગામના પણ રોડ રસ્તાઓ તૂટી ગયા છે. એના કારણે આપણે એ અત્યારે તાત્કાલિક તો નવા રસ્તા નથી બનાવી શકતા, પરંતુ આપણે એમાં મલબો નાખીને કે પેવર બ્લોકથી પેચ મારીને જેમ બને એમ જો થોડુંક પણ ખુલ્લું થાય, આપણે અત્યારે આગાહી છે એટલે કામ નથી કરી શકતા બરોબર, પરંતુ આપણે તાત્કાલિક એ કામ કરાવશું. ઘણી બધી જગ્યાએ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, અમારા ધ્યાનમાં છે, પરંતુ અત્યારે ઘણીવાર એવું બને છે કે વરસાદના ટાઈમમાં મલબો પણ નથી મળતો હોતો, એના કારણે થોડી તકલીફ વધારે થાય છે. પરંતુ અમે અમારો નગરપાલિકાની ટીમ સતત નગરપાલિકામાં હાજર રહી અને એ વિષય પર જેમ બને એમ જલ્દી કાર્યવાહી કરી અને લોકોને સારી સુવિધાઓ મળી રહે એની કોશિશ કરતા હોઈએ છીએ. અને ટૂંક જ સમયમાં અમારું કામ દરેક જગ્યાએ ચાલુ છે, પરંતુ સારા રોડ રસ્તા બની જાય અને જે રીતના ચોમાસું પૂરું થાય પછી તરત જ અમારો પ્લાનિંગ છે કે જે રોડ રસ્તાઓ તૂટી ગયા છે એને તાત્કાલિક રિપેર કરાવીએ અથવા તો નવા બનાવીએ.
સાહેબ, આદિપુર શાક માર્કેટ?
આદિપુર શાક માર્કેટની હાલત ખરાબ છે. ત્યાં કને પરિસ્થિતિ એવી છે કે બહુ જ ત્યાં કને લોકો દ્વારા કચરોને કરવામાં આવે છે. થોડુંક પબ્લિકને પણ મારી વિનંતી છે કે સપોર્ટ કરે અમને અને જ્યાં ત્યાં કચરો ના ફગાવે. અમારી ગાડીઓ રેગ્યુલર જતી હોય છે તો કચરો એમાં જ ફગાવે અને વ્યવસ્થામાં સહયોગ કરે એવી મારી વિનંતી છે.
મિત્રો, ખાસ કરી સાહેબ દ્વારા ખૂબ સરસ વાત કરવામાં આવી કે પબ્લિકને પણ જાગૃતિ દેખાડવી પડશે, કારણ કે બધું તમે એમ વિચારતા હો કે સરકાર કરે અથવા તો ચૂંટાયેલા પદાધિકારીઓ કરે, તો આપણી પણ આ વસ્તુમાં એટલી જ જવાબદારી હોવી જોઈએ, કારણ કે જ્યાં ત્યાં આપણે જે કચરો નાખીએ છીએ એના કારણે આપણે જ પછી તકલીફ અને મુશ્કેલીનો સામનો પડતો હોય છે. સાહેબથી છેલ્લો પ્રશ્ન લેશું. સાહેબ, ખાસ કરીને જાહેર રોડ ઉપર જે આખલા અને ગાયો બેસતા હોય છે એના કારણે અકસ્માત પણ થતા હોય છે, આ વિષયને લઈને તમે શું કહેશો?
આપણે આજથી જ કાર્યવાહી કરવાનું ચાલુ કરવાનું છે. વચમાં કાર્યવાહી કરી હતી પણ કોઈક કારણસર અટકી ગઈ હતી, એટલે આજથી આપણે આખલાઓને પકડી અને નંદી શાળામાં આપણે મૂકવામાં આવશે અને વ્યવસ્થિત રીતે ત્યાં પણ તેમની માવજત થાય, એટલે આપણે જ્યાં ત્યાં એમને છોડી નથી મૂકવાના અને અહીંથી પકડી અને આપણે નંદી શાળામાં મૂકશું. અને લોકોને જે અગવડ પડે છે આખલાઓને ગાયના કારણે, એનું કારણ છે કે ચોમાસામાં એ ગાય આખલાઓને જીવજંતુઓના ત્રાસને કારણે રસ્તા ઉપર આવી જવું પડતું હોય છે અને ત્યારે બધા રસ્તાઓ એમના કારણે બ્લોક થઈ જતા હોય છે. એટલે આપણે તાત્કાલિક આજથી જ એની શરૂઆત કરી અને એમનો પણ વ્યવસ્થિત રીતે યોગ્ય નિકાલ કરશું.
જી, આભાર. મિત્રો, ખાસ કરી હું તો એવી પ્રાર્થના કરું છું કે આવા પ્રમુખ સાહેબ મળે ને તો મેયર પણ બનવા જ જોઈએ. એટલે અમે એપ્રિશિએટ કરીએ છીએ કે ટૂંક સમયમાં ગાંધીધામ જે નગરપાલિકા છે એ મહાનગરપાલિકા દોઢથી સાહેબ કેટલો સમય લાગશે?
તાત્કાલિક એને કાર્યવાહીઓ ચાલુ છે અને દરખાસ્તો અહીંથી મૂકવામાં આવી છે, પરંતુ હવે સરકાર દ્વારા જેમ બને એમ જલ્દી મહાનગરપાલિકા બનવાની છે એવા સમાચાર મળી રહ્યા છે. આગળ તો કંઈ કહી ન શકાય એના માટે.
અમારી શુભેચ્છાઓ સાહેબ, તમે ફરી પાછા મેયર બનો અને જે રીતનું વિકાસશીલ અત્યારે આદિપુર ગાંધીધામ વિસ્તાર આગળ તરફ વધી રહ્યું છે એમાં પ્રગતિ કરવામાં આવે. આજ સાથે જે લોકોના જે પ્રશ્નો હતા જે એનો સાહેબે અત્યારે જવાબ આપ્યો છે. બાકી તમે આ બધા વિષયને લઈ તમે શું કર્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, ગાંધીધામ, કચ્છ, ગુજરાત.